આટલું પાણી કાઢી ફેરતી જો એ રહ્યું. આ જો, આ તો ગાઈસ બાઈક આવ્યો ને પાવ ડાયરેક્ટ ડાયરેક્ટ બાઈક ને જ મથ્યો તો. આજ તો શીખર કોઈક નવું બને છે. રહીએ આ શેક ઊંધી જાય, મને તો ખબર હોય તો કલોલ ઊંધી કલોલથી શેક શેક. હા, હું વાત કરું એમ તો હું શું કેવું, એવી વાત પર અહીં નાખું તો આગળ આપી આગળ.
એ વાત જ કરું. તમે અમુક ટાઈમે એવું નહીં કરતા.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈઝ, હવાર પડી જઈએ જો. અને ગાઈઝ, આમ હું તો નહીં ધોઈને રેડી રેડી થઈ ગયું. અને ગાઈઝ, આ તો હજુ ઉઠ્યા નહીં. જો ભાઈ, એ ગુડ મોર્નિંગ.
Good morning.
બધા હેડો, આરતી નહીં કરવાની. કેટલા વાગ્યા?
ચલો વાગે.
કેટલા વાગ્યા? 7 વાગવા આવ્યો બધા. તે તો ગાઈઝ, આ તો હજુ ઉઠ્યા નહીં. જો, હજુ વરી વરી ઊંઘ્યા ગણ. ઊભા થા, ઊભા થાઓ, ઊભા થાઓ, ઊભા થા.
થઈ જાઓ, થઈ જાઓ, થઈ જાઓ.
ગાઈઝ, જો આ નોકરી વાળા સવારે ઉઠતા જ નહીં. તો ગાઈઝ, મંદિર પછી નીચે જઈને બધાને ગુડ મોર્નિંગ કરવાનું બાકી હજુ બધાને. ગાઈઝ, નીચે તો બધા ઉઠી ગયો અને કોમ કાજે વર્ગી ગયો. જો ગાઈઝ, યાર જગ્યા જે ઉતરવાની.
લે, જગ્યા કરી.
Good morning.
Good morning, જય માતાજી.
કરી કેટલો હો બધા?
લુગડા ધોવાય. આ બધો તાણ.
તો ગાઈઝ, બધા ઉઠી ગયા. મમ્મી દિયા બત્તીને એવું કરો. Mummy, good morning.
Good morning, જય માતાજી.
નહીં કાઢ્યું ના આવ્યો.
હા. ના, એ ખરા ને માં દીવાબત્તીનું કરીએ ને તૈયાર.
Good morning.
Good morning, જય માતાજી.
ગાઈઝ, આ એકલા જ નહીં નાયા અમે જો.
નાવાનું બાકી જો અંકિતા જો ને આવ્યો છે.
એ તો ઉપર હજુ. દાદી તો ઊંઘી રહ્યો. દાદી,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
એ દારો ગયો.
ઉગવા જવું છું.
ગાઈઝ, એ તો કોબીનું શાક બનાવી જો. ગાઈઝ, કોબીનું શાક ચર અને બાઈન પોની થાય. અને ગાઈઝ, વરસાદ તો ચાલુ થઈ ગયો છે.
હવે લીધું કાંઈ
તમા પછી નહીં લીધું મેં. પછી અંકિતજી ના રોજ તો અંકિતજી ને પછી ન હોય.
દે મારી હલાને
નહીં લીધું. ઈવન આ બે તૈયાર તો હું ના આવે જતી રે.
શાક બળી જાય.
મેં જોઈ ત્યાં પાણી હતું મય.
થોડું ના જોયું હોય તો બળી જ જવું.
હા,
થોડી વાર ના જોયું હોય તો એ બળી જ જવાય.
હું કહું આ શું શીખર થાય કહું જોવા દે. તાન તો જોયું, તાન તો શાક ખત ખદમ
ધીમો કરી ના જવાય નાવા.
ધીમું જ હતું ને તે ધીમું નતું કર્યું.
ધીમું નતું, ફાસ હતું. મેં જોયું છે ને
હું કોઈ નહીં ધીમું કર્યું.
એ રે ગેસમાં તો લે, તમે ધીમું વધારે કરો તો ધીમું લાગે.
મોટો ગેસ હોય ને એ તો વધારે ગેસ આવે લે.
ધીમું જ કરવું પડે. તો હજુ તો વાર્તા વાર્તા થઈ ગઈ, પણ આરતી ને એવું બાકી છે. અંકિત લુગડા બુગડા પહેલે, પછી આરતી ને એવું કરી નાખે માતાજીની.
બોલો દશા માતની જય. તો દશામાની આરતી ને એવું થઈ ગયું છે, પ્રસાદી જાય દીધી છે. મમ્મી કેટલા દા રે હવે?
ચાર દાડા.
તો દશામાં દા જતા રે, ખબર ના પડે હવે ને.
6 દાડા થયા.
આ 6 દા થઈ ગયા ને 4 જ દા રે હવે દશામાના.
તો ચાર દાડે માતાજીનું દર્શન કરવા ચાર દાડે એટલું બધું મોડું આવ્યું આપણને.
તો ગાઈસ, સમજો આ સાઈડ ને પ્રસાદી સિંગ
દાદી ખાટી મીઠી ગોળી આવે.
એ તો લઈ લે એ રીતે. ક્યાં જીતી પ્રસાદી લઈ લે. શું વઘારી?
ખીચડી વઘારવાની.
ખીચડી વઘારવાની હજુ.
વઘાર મને પડે.
વાવ ગાઈસ, નાસ્તો કરવા બેસજો. ખીચડી અને આપણે કેવડો. તમારે નહીં ખાવ ને નાસ્તો?
મારે ખીચડી ખાવાની.
પપ્પા કાલ કે નાસ્તો નહીં કરો, નાસ્તો નહીં કરો, કે ભૂંગળા નહીં ખે તરતા હતા કે મને તો ભૂંગળા નહીં ભાવતા, તો ભૂંગળા ખાવા બે ગયા હતા. હું એ જ જોયું હતું વીડિયો, હું વીડિયો એડિટ કરતો હતો ને તે બાઈને એવું બોલ્યા બ્લોગમાં કે હું ભૂંગળો ને મને નહીં ભાવતો.
ભૂંગળો તો મોહે રહેતો લે, પણ તારે ખાવાનો લેવાનો હતો.
લીધો છે, આવ્યો વીડિયો જોજે બ્લોગમાં. એટલે હું વળી વિચાર કરું પપ્પા ના પાડતા હતા ના ખાવા તમને મંડે કહું નવી સિસ્ટમ એમ નહીં કહેતો લે.
ના ખાવાનું. ચાખી હાલ ભાવ એટલે ખાઈ નાખવાનું.
હા હેલો, ખાવો ખાધું કેવડો.
મસાલો લઈએ બાબા બધા ખાઈ દીધા.
તો લેડો ચા પી લઈએ આપણે,
હું કરી લઉં તો
તું હું કાઢી આવું છું જા.
ચા અને કેવડો
મારે
ખાવ ગયું નહીં મમ્મી, જવાનું અમારે ખૂણા ઘરનો કાયદો કહેવાય.
તું જઈ
હું તો ના જાઉં, લઈ આવો, મારો જવાનું છે ને મેલવા રોટલા થાય એટલે ફટફટ
હજુ વાર રોટલાની બનાવવાના.
રોટલા તો
લઈ આવે. જીન જવું હોય ને જા, કોણ જાય મસા.
લે લઈ આવજો મસાલો.
આયલાન છે હે મસાલો લે.
હું ના જાઉં જો
તાન તો પપ્પા ખાઈ ગયા લેવા.
તમે જાઓ છે ને હોટલે, હવે હોટલે જવાનો ટાઈમ થઈ ગયો.
હજુ વાર છે લ્યા.
તો જોરદાર ભૂખ લાગી કે તપેલીમાં મંડી ને
અને એ તો ચોટી ગયેલું હાલ ભાવે એટલે
એવું? હા, અરે આ બધી ખાઈ જજે, આ પરી એ વાટકામ.
એ એક બાજુ કાઢ લેજે, એમને મોલે ખાવા ખાઈ.
વરસાદ ચાલુ ભાઈ,
થોડો થોડો અત્યારે તો નહીં, આ તો બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
મને મેં સંભળાય વરસાદ આવ્યો.
રાતે આવતો હતો નહીં?
રાતે તો આવતો.
ફટાફટ હવા મેં બધું
તો જાવ છે સરકાર છે અંકિતને નોકરી મેળવા માટે, જેમ કે અંકિતને પાછું બાઇકમાં પોણી આવી ગયું છે એટલે આ સાઈડ હા તો આ સાઈડ બાટલાને એવું ભરાઈ જાય તો પછી અમે નીકળીએ, જેમ કે 8 વાગી ગયા છે એટલે એને મેલીને પછી હું મારી નોકરી જતો રહું.
બાઈકમાં પોણી આયા કરો.
આ થઈ ગયો બાઈકમાં.
આ લઈ જાઉં બાઇકને તો પોણી કઢાવડાવી દઉં, પાછું કરી દઉં, રાવ થઈ જાય. અને પેલું પ્લાસ્ટિકની કોથળી બે બે આવું ને એટલે બેન્ડિંગના તાર લેતા તે લોબા હોય આવતા. હા હા, પ્લાસ્ટિકની કોઠી બંધી દેવાની.
પ્લાસ્ટિક કોથળી બાંધવી યાર.
પણ હાલ ચાલતું કઈ ખાવા
અત્યારે તો ચાલતું ચલન કરવું પડે ને યાર, એમાં નહીં શરમ. જબરું માણસ યાર તું તો.
આ તો જબરો ત્રાસ થઈ ગયો બોલો. ખરેખર બેકી મારું ને એવી આવો.
તાન યાર, આવું થોડું હોય યાર.
પાછો પૈસા આવે તાન કવર આવશે. પગારની વાત
પગાર તો થવા દે ભાઈ મારા, ચલાવવું તો પડશે ને તાન તો ઘરે. તો લેડો ગાઈસ, બાઇકને લુકી નાખીએ. ચમકો તમે જો ગાઈસ, જબરું બગડી ગયું હો, વરસાદનું પાણી પડી પડી. અને અંકિતનું બાઇક તો એ પડ્યું જો, અંકિતનું બાઇક જાય એવું છે નહીં. પણ જોઈએ બપોરે આવી જો થાય તો હટ કરીએ, પોણી બોણી કાઢે તે દારના જેમ. મેં રાત અહીંયા અંકિતને નોકરી ઉતારવા કાઢ લેજે. બગડ્યો ટિફિન ને એવું થોડું થોડું ઉડ્યું હે સોટા. આ થોડું હરખું નખાવો, હરખું કરાવો યાર, અમારા જેવા આમ ડખો થાય તાન. તો લેરો તો આપણે જવાનું છે નોકરી. ઓમ કરીને મુની આવી જાવ ગાય અહીંથી સીધો. અને જો જબરું કાદવ કાદવ થયું યાર. તો આપણે નોકરી ઉતારી દીધા છે અને હવે જઈએ છે આપણે આપણી નોકરી. તો તમે જો આ સાઈડ વ્યૂ કેવું મસ્તી લાગે જો. અને આ પાછળ કોહ ગાઈસ, અરે કો હશે કે આપણું દશામાનું મંદિર નહીં, બસ આ છે એટલે જ છે. બોલો અરે કો કે દશામાના મંદિરે જાય ઈથી એ, એટલે એ પૂરી નહીં થતી હો. ઈથી એ પછી કલોલ ઉવારસર, આ કલોલ સોરી ઉવારસર ચોક ઉંદરાસર ને કલોલ ને એ બધા આખું વટીને જાય. બોલો એવડી મોટી કો છે. જો તમે બતાવો જો આ રહીએ આ શેખ ઊંધી જાય. મને જો ખબર હોય તો કલોલ ઊંધી, કલોલથી શેખ ઊંધી જતી હશે. મેં તો એટલા ઊંધી જોઈ કલોલથી શેખ. લેડો આપણે મોડું થાય નોકરીનું, તો લેડો તાન આપણે નોકરી જઈએ. આપણે 9 વાગી ગયા હોય ને, આપણે તો નોકરી તો ચાંદના આવી ગયા હતા ને. તમે જો આપણે એક આપણો એક્ટિવા પડી છે એક, અને એક આ બાઇક પડ્યું આપણું. અને આપણે તો ઓફિસે આવી ગયા અને હવે 12 વાગ્યા સુધી ઓફિસે, પછી 12 વાગે ઘરે જઈશું, પછી ઘરે પાછા જમીન 2 વાગે પાછા પાછા આવશું. જો આવી ઓફિસ, જો કાંઈ તુલસી ને એવું. અને તે તો ગાયો બટકી નાખી હતી બધી. બોલો હા, એ જો મની વેલ. અને આ મચ્છર જો હોય, આ મચ્છર જો લોહી પીવો હોય, ડેન્ગ્યુ ના કરો.
તો ગાઈસ, અમે બધા તો ખાવા બેસી ગયા. જો ગાઈસ, ડેટો બટેકાનું શાક.
આમાં અપ્પા સોળવા બેઠા છે એમ.
અપ્પા સોળવામાં બે પપ્પા મમ્મી આર્યા ચાલી.
હું તો ખાવા મને ભૂખ લાગે.
ભૂખ લાગી, ખાઈ લેતા.
શું બનાવે?
ડેટો બટેકા અને આ કુબી.
આવ્યું આવ્યું કુબીન બટા કેમ કેમ
ના.
કુબી અલગ અને ડેટો બટેકા એમ કહો.
તે દશાઓ
જય દશામાં. તો ગાઈસ, રોટલા છાસ બધું ખાઈ લઈએ.
બધું ખાઈ લઈએ, શાક તો પીવાની આવે.
છાસ પીવાની,
કારણ કે રોટલા શાક ને શાક બધું ખાઈ લઈએ.
બધું મિક્સ, પીવાનું ખાવાનું.
હવે ચોખવટ કર, ખબર પડે.
મેં હલાલો બધું મિક્સ.
ભેગું ખાવાનું જ કહેવાય.
તો ગાઈસ, બધા ખાવા માંડી છે, હું એકલી જ રહી જજો ઓમ ના.
આ તો ચાલે.
તો પહાડે નહીં.
હું હવારાનું શાક પીધો.
આ લાવ એટલે હું તો લઈ લઉં શાક લાવ.
આલુ ભીડા
હવારાનું કશું જ નહીં.
હું લઈ લઉં. તમે બટેકા બટેકા લીધા પછી મારા બેટા નાખશો તો તમે ચમ બટેકા બટેકા ને લીધા તા?
હાલું શાંતિ રાખ ને. પણ નહીં હાલતો, શાંતિ રાખ ને. ભમાયો હમણાં. અરે રહી એક બીજી એમ પૂછ
સફરજન ને ખજૂર છે, શાક વાળો છે તો ખાલી સફરજન ખજૂર જ લઈને આવ્યો હું તો. પતી ગયું બધું શાક.
તે કોમ કરો, સફરજન બનાવો.
સફરજન નું શાક બનાવો. અંકિતજી ટિફિન મેં બનાવવાનું.
ચાલો આવ યાર પપ્પા તો ઊંઘવું છે કે
જો કાલે કયું શાક બનાવવાનું નહીં, ચણા હોજરા પલા દઈશું અને કંકોરો એટલે જેમ ચણા ના ખાય કંકોરો ખાય, બરાબર?
બરાબર. કંકોરો કંકોરો તો આ સાઈડ તો ને સફરજન એવી લારી આવી છે અને હવે બધા ઊંઘી છે. હવે કતી કરું ઊંઘી તો નહીં, બધા જાગતી જ જાય છે. માતાજી સોટરી મેલેલા
ફ્રૂટનું શાક બનાવવાનું હવે.
એક દાડ પેલા બાબુ પોચા વગાડી આલવાના.
બાબુ પોચા એ કઈ નવું આયા. બાબુ પોચા કિયા
જમરૂક જેવું આવે.
જમણું.
એ જ આવે.
પણ જમરૂ ક્યાં ને બાબુ પોચા જ નવું આવે ભાવ.
એ બાબુ પોચા નવું નામ આવ્યું માર્કેટમાં.
બાબુ પોચા નવું આવે ને યાર.
હા, નેર પોચા ના તું પોચા.
હું તો જમણું કશું.
ચોકલી વરસાદ ચાલુ થયો.
અમે ઢોકું આ જોઈ જ નહીં, મેં તો મેં બે દે
આ વરસાદ ને વરસાદ પર ઢોકી રાખવાનું એ બધું.
આઈ ગયો, ખબર જ નહીં આટલું ક્યાં નહીં.
અરે મોટા હું થયું આવવાનો છે બહુ તો તમે તો નહીં જા.
વરસાદ આવ્યો. હું હારું.
હા આય એ આ પેલી મોટર આખી કરવાની યાર, લઈ જાય ડોલ. અમે આવશું પણ ડોલ લઈ લે પેલા. તું એક ના કરતા જ ના.
મમ્મી તમને કીધું બા મને કોણ બતાવે?
હે ને તને હું કહું કોમ બતા દે.
ડોલ લઈ લઉં.
હા લઈ લે, મોટર કરી દે, ગાડી કરી દે. હા હા કચરો મિલ દે ઉપર, એક કોમ કર. બસ ડાહી એમ તો ભાઈ ડાહી હંતાનું મારી
તમે એકલા જ મને ગોડી મારા હો.
ઢોકી દે.
એ તમારા ઢોકણ હું નહીં ઢોકું, જાઓ. બધું મને કોમ બતાવો, મમ્મી તમને બતાવો કોમ, જાઓ.
આપણે અંકિતનું બાઈક લઈને જઈએ નોકરી. જેમ કે તે દિવસના જેમ પાછું પોણી પહેરી ગયું બાઈકમાં, લગભગ બાટલો એક બાટલો પોણી નીકળવાનું મને એવું લાગે છે. પેટ્રોલ લખાય જ નહીં, નાખી ટોકી ભરેલી લાગે. હવે જોઈએ તો ઇન્કવાયરી જઈને પછી પેટ્રોલ કાઢે. જો હું તો લઈને આવ્યો, કદી બંધ થવા આવે ને એટલે ગેર બદલી નાખવાનો, એટલે ભાવ કમ્પ્લીટ. નહીં યાર અમે તો બાપા કે ના લઈ જાય, બંધ થઈ જાય, શું કરે? તો કોઈ ધક્કો મારી ના, પણ બાઇક લઈ જવાય. જો આપણે ઇન્કવાયરી પોકવા આવ્યા અને હવે જઈએ. આ તો વરસાદ એવો અંધારા પણ પડતો નહીં, અંધારે અંધારી મેલ દે છે. તમે જો આટલું પાણી કાઢી ફેરતી જો એ રહ્યું. આ જો આ તો ગાઈસ બાઈક આવ્યો ને ડાયરેક્ટ ડાયરેક્ટ બાઈકને જ મથ્યો તો તે એટલું પાણી કાઢી તો આજે ખખરે થોડું થોડું જો જઈએ ખખરે જો હજુ દે. હા, દશામાની આરતી ને એવું ચાલુ છે અને 6 દિવસ થઈ ગયા, ખબર ના પડે. તમે જો દશામાની આરતી ને એવું ઉતારી છે. જો
હે જગમગ જ્યોતે મંગલકારી આરતી, મારા હાથથી જમાડું માં તમે આવો ને. મારે ઘેર આવો ને, ભાવે જમાડું ભોજન પધારો ને વિના.
થઈ જાય.
કોણ બાપ્પા ને ના બેહાય, વાત સાચી છે.
ઓહો.
માતાજીની આરતી ને એવું ચાલે તો બેહાય નહીં ભાઈ, એ વાત સાચી.
અને આ પેન ભલે લોકો પગ કરીને દઈએ દુખાતું હોય ત્યાં પણ ઓય ના ચડી જવાય.
ક્યાં બના રહે હો?
હમ બના રહે हैं રોટી. એ હે હે રોટી.
પાટણ પાકિસ્તાન આઈ.
આવું બનાય વઘરા હોય.
આ શાક વઘારું ફેરથી, તડકો મારું તડકો.
તડકો મારવાનો. બપોરનું શાક પડી ગયું એટલે અમારી બેન કે મેં બતાવું બીજું બનાય બનાય કરે.
બાત તો સહી. શું બનાવવાનું છે કાલે?
અરે દેખા.
ઢેખાડા બનાવવાના છે? અરે યાર આવું ના કરે, ઢેખાડા ખવડાવવાતાની ચીજ કોઈ તમારે
અખરતા.
ખાખડ. આજ તો શીખર કોઈક નવું બને છે.
ચણે પેલા મેથી ચણે.
હા, હું કહું આ કોઈક કુકર મેલ્યું, કોઈક કોઈક નવું બને છે. આ તો કે ચણ્યા બફા મેલ્યા છે.
ચણા જ મેલે.
એટલે મોડી
તને શાકો બનાવવાનું રોજનું?
એ ઈડલી બનાવવાની જગ્યાએ ચણા બાફી બનાવવાનું છે.
તાનો. અરે હું એ જ કહું, હું તારનું એ જ વિચારું કે અને કોઈક નવું બનાવ્યું છે, કોઈક બનાવ્યું હશે હાર તો આ તો અને કે ચણ્યા.
એટલે ઈડલી બાફવાનું તો ખરો કેવું ચણા બાફા બની જાય.
એટલે ટેકનોલોજી તમારા જોડે જ છે હો, ખબર કહેવાય.
કુકર બગડી ગયું એટલે અમે મેલ દેવાનું.
ઈડલી બનાવવાનું એવું ચણા બાફા બની જાય.
હું કોઈક બનાવી છે, કોઈક સારું ખાવાનું કહવા તો ભલું પૂછો. ઠંડી હોય મચ્છર કઈ લાગે ફેરથી
લે કાઢ લેજે, આપણે લઈ લેજો.
મારા ડીશમાં. અલે લે
આમ ખોજી મોકલ.
પૈસા લે, અમે તો શાકમાં લે હું માપ.
લે લેવી ને ચોરો.
ઓ આ ડીશમાં નાખજો. શું બનાવ્યું છે?
માપનું
ખાન ધરાઈને ખા થોડું આમ.
એટલે તમે ખાઓ એટલે લઈ લો.
જો આ સાઈડ કેવડો અને ચાનો નાસ્તો કરીએ ને તમારું બનાવ્યું ખાવા?
ખીચડી બટાકા બે ત્રણ શીખર બપોરનું
ખાઈ લે ને પછી ગોળી ખાઈ ભાઈ.
ઘરે ઘરે
મેં તો આપવા. હા
ખીચડી બનાવી.
તમારું
બધું લઈ બપોરે તો ખાધું હા ને અપ્પા.
તારે કેમ કહી દે કે ભૂખ લાગે ને અપ્પા નહીં કરવાનું.
એ તો
તારે ભૂખ નહીં લાગતી?
હા ને.
અહવાને હું વાત કરું એમ તો હું શું કેવું, એવી વાત પર અહીં નાખું તો આગળ વાત કરે.
હું એ વાત જ કરું. તમે અમુક ટાઈમે એવું નહીં કરતા.
એ નહીં કહેતો.
ખીચડી ચા.
હવે કોણ કે ભૂખ ના લાગે? હવે ભૂખ તો લાગે નહીં, કોમ કરીએ તો.
લાગે લાગે ભૂખ તો લાગે.
નોકરી જતા હોય કોમ કરીએ ભૂખ ના લાગે યાર. હું એમ કહેવા માંગુ તને, હું એ કોઈ તને કશું કહેતો નહીં.
તને લાગે?
તાર બોલવાનું હતું થોડી વાર.
હોવા મન લાગે.
એ બાજુ જ ઉભવાનું હોય, આવવાનું જ હતું, એટલે જ આવવાનું.
એ ખબર. તો ગાઈસ, બધા નાસ્તો ન કોઈ નાસ્તો કર્યો, કોઈ ખાધું. એટલે અમે બે જણોએ ખાધું અને
કોઈ પૂરતું ભોજન ખાધું, કોઈ નાસ્તો કર.
આ બધો ફરાર કર્યો.
બે જણોએ નાસ્તો, ત્રણ જણોએ, ચાર જણોએ નાસ્તો કર્યો. અને મારી તબિયત થોડીક ડાઉન લાગે,
લબડી.
ખબર નહીં, મચ્છર બચ્છર કઈ રહ્યો હે.
લબડી લબડી.
ચાલ રજા પછી
હરખું બોલ.
મમ્મી બોલે, હું નહીં બોલી.
રિપીટ શું કવા કર્યું તે?
રિપીટ તો કરવું પડે.
નહીં કરવાનું.
ચામ તમારા ઉપર આવી એટલે આ બીજાને કહેવાનો તો તમે બોલો જ.
પપ્પા રિપીટ કરાય? બસ બોલ.
આપણા ઘરમાં નિયમ હોય, એક વસ્તુ બોલાય ને પાસે ચાલુ થઈ જાય.
રિપીટ કરવા.
સાચી વાત છે.
તો તમે જો 10:30 થાય એટલે 10:30 થાય અને બધા ચા પીવી છે.
હું નહીં પીતી.
નહીં પીધો હતી તો બધા ચા પીધો.
ના, અમે ચા પીએ ને અપ્પા ચા પી પીને ઊંઘી જઈએ.
અપ્પા વાળા ચા પી.
એવું અપ્પા તો મારે એમ ચા પીધો ચા.
તમે ના પીએ.
તો ખાટલા બાટલા રહી ગયા. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. ગુડ નાઇટ, જય માતાજી.
મમ્મી.
ગુડ નાઇટ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલ પસંદ આવતી હોય તો આગળ.